સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અલગ અલગ ઓગણીસ જેટલા કેન્દ્રો પર ચાલતી આધાર કાર્ડની કામગીરી ઠપ થઈ ગઈ છે જેના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે જે એજન્સીને આ કામગીરી સોંપવામાં આવી હતી તેની સાથેનો કોન્ટ્રાક્ટ એકવીસ જુલાઈના રોજ પૂર્ણ થઈ ગયો છે અને તેને રિન્યૂ કરવામાં આવ્યો ન હોવાના કારણે નવા આધાર કાર્ડ કાઢવા નામ સરનામું કે અન્ય સુધારા કરવાની કામગીરી અટકી પડી છે આજકાલ આધાર કાર્ડ લગભગ તમામ દસ્તાવેજોમાં સૌથી પ્રથમ માંગવામાં આવતું ઓળખપત્ર બની ગયું છે તેને તમામ સરકારી અને ખાનગી સેવાઓ સાથે લિંક કરી દેવામાં આવ્યું હોવાથી આધાર કાર્ડમાં કોઈપણ પ્રકારની ખામી હોય તો તેને તાત્કાલિક સુધારવાની લોકોને ફરજ પડી રહી છે સુરત મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ઝોનમાં ઓગણીસ જેટલા આધાર કાર્ડની કામગીરી કરવા માટેના સેન્ટર શરૂ કરવામાં આવ્યા હતા પરંતુ હાલ ત્યાં કામગીરી થતી ન હોવાથી લોકો પરેશાન થઈ રહ્યા છે વારંવાર ધક્કા ખાવા છતાં પણ તેમના કામ પૂર્ણ થઈ રહ્યા નથી સ્થાનિક રહેવાસી જયશુખભાઈએ પોતાની વ્યથા વ્યક્ત કરતાં જણાવ્યું કે પહેલાં હું બે દિવસ અગાઉ પર્વતપાટા વિસ્તારમાં ગયો ત્યાં મારા ડોક્યુમેન્ટનું વેરીફિકેશન કરી લેવામાં આવ્યું ત્યારબાદ મને મેસેજ આવ્યો કે તમારું આધાર કાર્ડ અહીંથી નીકળે તેમ નથી તેથી મેં અધિકારીને પૂછતા તેમણે કહ્યું કે તમારે ઝોન ઓફિસ પર જવું પડશે ઝોન ઓફિસ પર આવ્યો તો કહ્યું કે અધિકારી નથી તમે કાલે આવજો ત્યાર પછી સરથાણા કેન્દ્ર પર ગયા ત્યાં આખું આધાર કાર્ડ સેન્ટર જ બંધ હતું ત્યાં જાણવા મળ્યું કે આખો કોન્ટ્રાક્ટ જ પૂર્ણ થઈ ગયો છે સેન્ટ્રલ ઝોનમાં જે કર્મચારીઓ આધાર કાર્ડની કામગીરી કરી રહ્યા હતા ત્યાં લોકો પહોંચતા તેમને સર્વર ડાઉન હોવાના કારણે કામગીરી બંધ હોવાનું જણાવવામાં આવ્યું હતું આ બધા કારણોને લઈને આધાર કાર્ડની કામગીરી સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે અને લોકોને ખૂબ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આધાર કાર્ડ માટે બહુ પરેશાની થાય છે કેટલા સમય ત્યાં ધક્કા છે કઈ મેળ પડતો નથી પેલા પાટિયા આપણે ટ્રાય કરી તો ત્યાં આ બધું વેરીફિકેશન થઈ ગયું એસએમસી ના માણસો ઘેરે તપાસ કરી ગયા પાછો કાલે જોવું રે બે દિવસ પહેલા તો રિઝેક્ટમાં મેસેજ આવી ગયો કે અહીંયા નહીં નીકળાય તમારો આધાર કાર્ડ તમે કામ કરો ઝોન ઓફિસે ગયા તો હું ઝોન ઓફિસે અહીંયા આવ્યો પહેલા તો અહીંયા આવ્યો તો કે સાહેબ મિટિંગમાં છે કે તમે કાલે આવ્યો કે પછી હું છછાણા જગા જ નાખી ગયો છછાણા જગા જ નાખવા તેને આખો આધાર કાર્ડ સેન્ટર જ બંધ એ કે અમારો કોન્ટ્રાક્ટ જ પૂરો થઈ ગયો છે કે આ કોઈ શેર નહીં સાહેબ એ કે તમે ક્યાં પિકઅપ વાળા ઓફિસે જાઓ પાછો આજે સોરમાં અહીંયા આવ્યો અહીંયા આવ્યો છે કે પાછા સાહેબ મિટિંગમાં જઈ ગયા કાલે આવજો હોય પાછા કેટલી તકલીફ પડે કેટલાક ધક્કા ખાવા રોજ રોજ આવી આધાર કાર્ડ માટે